Sneh na Spandan, Sneh na Spandan.
સામાન્યકાળના પાંચમા અઠવાડિયાનો સોમવાર. ઈશ્વરની આજ્ઞા મુજબ ચાલવું એટલે શ્રદ્ધાને જીવી બતાવવી. એ શ્રદ્ધા આજના શુભ સંદેશ જેમ કદાચ રોગમાંથી છુટકારો મેળવવાની લાલચથી આરંભાય, પણ એ ત્યાં જ અટકી જાય તો એ શ્રદ્ધા ન સંબંધ બાંધે, ન મુક્તિ સાંધે. પ્રભુ પાસે લાલચથી નહીં, પણ એમના અંતેવાસી બની રહેવા ઈશ્વરની કૃપા માંગીએ. સાંભળીએ સંત માર્કકૃત શુભ સંદેશ, અધ્યાય છ, કડી ત્રેપનથી છપ્પન.
આમ સરોવર ઓળંગીને તેઓ ગન્નેસરેતના પ્રદેશમાં આવી પહોંચ્યા અને ત્યાં હોડી લાંગરી. તેઓ હોડીમાંથી બહાર આવ્યા કે તરત જ લોકોએ ઈસુને ઓળખી કાઢ્યા અને તેઓ ઉતાવળા ઉતાવળા આખા પ્રદેશમાં ફરી વળ્યા અને માંદા માણસોને ડોળીઓમાં ઘાલીને જ્યાં જ્યાં ઈસુ છે એવી ખબર મળતી ત્યાં ત્યાં લઈ જવા લાગ્યા. ઈસુ જ્યાં જ્યાં જતા, ગામમાં કે શહેરમાં કે મુવાડામાં, ત્યાં ત્યાં લોકો માંદા માણસોને ચૌટામાં મૂકીને વિનંતી કરતા કે ફક્ત આપના વસ્ત્રની કોરને અડવા દો, અને જેટલા અડ્યા તે બધા સાજા થઈ ગયા.
Sneh na Spandan, Spandan.
સ્પર્શ એ આપણા માનવ જીવનનું સંવાદ સાધવાનું સૌથી શક્તિશાળી માધ્યમ છે. જન્મેલું બાળક પણ માતાના સ્પર્શની હૂંફ અને અન્યના સ્પર્શ વચ્ચેનો તફાવત સમજે છે. દસ વર્ષની બાળકીને તેને મારેલા ધબ્બામાં વહાલ છે કે બદ ઈરાદો એ ફરક પારખતા વાર નથી લાગતી. શુભ સંદેશમાં ઈસુએ સ્પર્શ દ્વારા સાજાપણું આપ્યાના પ્રસંગો છે. રક્તસ્રાવની બીમારીથી બાર વર્ષથી પીડાતી સ્ત્રી ઈસુના ઝભ્ભાની કોરે અડીને એવા વિશ્વાસ સાથે જ સાજાપણું મેળવે છે તે આપણે માર્કના શુભ સંદેશમાં વાંચીએ છીએ. આજના પ્રસંગમાં પણ ઈસુના સ્પર્શથી સાજાપણું મેળવવા માટે લોકો તેમની શ્રદ્ધાના બળે જ ઈસુ પાસે દોડી જાય છે. આ પ્રસંગ પાંચ હજાર માણસોને જમાડવાના અને ઈસુ પાણી પર ચાલે છે તે પ્રસંગો પછી તરત જ લખાયો છે. ઈસુના શિષ્યો આ પ્રસંગોથી અચંબિત થઈ ગયા હતા, પણ સામાન્ય લોકો આ ચમત્કારિક બનાવોમાંથી એક જ બાબત સમજે છે કે ઈસુ જ્યાં પણ જાય કે જ્યાં પણ હાજર હોય ત્યાં સાજાપણું હાજર હોય છે. તેથી જ લોકો શ્રદ્ધાપૂર્વક માંદા માણસોને ડોળીઓમાં લઈને દોડતા આવે છે.
આ લોકો એ સમજી શક્યા હતા કે જ્યાં શ્રદ્ધાની વાત હોય ત્યાં બીજું કાંઈ સમજવાની જરૂર નથી. જૂના કરારમાં વસ્ત્રની કોર ઈશ્વરની આજ્ઞાઓનું પાલન, ઈશ્વરની પ્રજા તરીકેની ઓળખ અને ઈશ્વરની હાજરીનું પ્રતીક માનવામાં આવતી. આમ ઈસુના વસ્ત્રોનો સ્પર્શ એટલે ઈશ્વરની દયા, ઈશ્વરની વચનપૂર્તિ અને ઈશ્વરની કરુણામય હાજરીનો સ્પર્શ. ઈસુ નિયમ સંહિતાની જીવંત પરિપૂર્તિ બન્યા હતા. ઈસુના સ્પર્શમાં ભળેલા છે ઈશ્વરની દયા, માનવજાત માટેની વચનપૂર્તિ તથા ઈશ્વરની કરુણામય હાજરી. ઈસુ એ જ સાજાપણું છે. જ્યાં જ્યાં તેમની હાજરી ત્યાં ત્યાં સાજાપણું હાજર. આના અનેક ઉદાહરણ જૂના કરારમાં પણ જોવા મળે છે. લોકોને ઈસુના વિશે ઝાઝી માહિતી નહોતી, પણ તેઓ મગજથી નહીં પણ હૃદયથી ઈસુને ઓળખી ગયા હતા. ઈસુ ખુદ સાજાપણા માટે સાજાપણું મેળવનારની શ્રદ્ધાને જ બિરદાવે છે એવું આપણે શુભ સંદેશમાં વાંચીએ છીએ. ઈસુ સદાય આપણને કોઈ પણ પ્રકારનું સાજાપણું આપવા તૈયાર છે. એની માટે નથી તેમની એપોઇન્ટમેન્ટની જરૂર કે નથી કોઈ શરત. ઈશ્વરની કૃપાનો સ્પર્શ મેળવવા માટે શ્રદ્ધા એ અદ્ભુત માધ્યમ છે. એની માટે એ જમાનાની એમ માનવ અવતારમાં સાક્ષાત પ્રભુ આજે આપણી મધ્ય નથી તો પણ આપણી શ્રદ્ધા ઈશ્વરની ભૌતિક હાજરીની ખોટ પૂરી દે છે. આનો જીવંત અનુભવ આપણને થાય છે પ્રીત સંસ્કારના આરાધના ખંડમાં. ત્યાં શ્રદ્ધાપૂર્વક બેસનારા લોકોનો અનુભવ છે કે ત્યાં બેસવા માત્રથી તેઓ હળવાશ અનુભવે છે. શબ્દોથી કોઈ પ્રાર્થના ન ઉચ્ચારે તો પણ તેઓ ત્યાં અમુક સમય વિતાવીને નીકળે ત્યારે એક વિશિષ્ટ પ્રકારની શાંતિ અનુભવે છે. પ્રાર્થના કરીએ કે ઈસુ આપણી શ્રદ્ધાને પ્રાર્થનાના માધ્યમથી બળવત્તર કરે.
અમારી ઉપર દયા કરી કરી આશીષ પ્રભુ વરસાઓ, હો આશીષ પ્રભુ વરસાઓ. અમારી ઉપર પ્રસન્ન મુખના, તેજ મધુર ઝલકાઓ, હો તેજ મધુર ઝલકાઓ. પંથ તમારી કૃપા તણો પ્રભુ જગ આજાણી જાય. તારણ કેરી શક્તિ તમારી, સહુ પીછાની જાય. ઓ અમારી ઉપર દયા કરી કરી આશીષ પ્રભુ વરસાઓ. હો તેજ મધુર ઝલકાઓ. તમ યશ કેરા ગાન પ્રભુજી સહુ પ્રજાઓ ગાઓ. સહુ દેશોના લોક તમારા, યશના ગાન ગજાઓ. હો અમારી ઉપર દયા કરી કરી આશીષ પ્રભુ વરસાવો. ઓ તેજ મધુર ઝલકાવો. અમ ઈશ્વરની આશીષ વરસી દીધો મોલ ધરાએ. ઈશ્વર રહો વરસતો અમ પર, આશીષ આમ સદાય. ઓ અમારી ઉપર દયા કરી કરી આશીષ પ્રભુ વરસાવો. ઓ આશીષ પ્રભુ વરસાવો.